નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ સોના ચાંદીના બજાર ભાવ. આજે સમગ્ર ભારતમાં સોના અને ચાંદીના શું ભાવ રહ્યા તેના વિશે આપણે વાત કરવાના છીએ. ગુજરાતના મુખ્ય શહેરોમાં 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના શું ભાવ રહ્યા, એ સાથે જ ભારતના મુખ્ય શહેરોમાં પણ સોના ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેની વાત આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. તો ચાલો દર્શક મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 12,982 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1,03,856 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,29,820 રૂપિયા, 100 ગ્રામની કિંમત 12,98,200 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે સોના અને ચાંદીના ભાવ આ પ્રમાણે હતા. હવે આવો જાણીએ 22 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 11,900 રૂપિયા, 8 ગ્રામની કિંમત 95,200 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,19,000 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,90,000 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા આજના 24 કેરેટ, 22 કેરેટ સોનાના ભાવ. હવે આવો જાણીએ 18 કેરેટ સોનાના ભાવ. 1 ગ્રામની કિંમત 9,737 રૂપિયા, 8 ગ્રામની કિંમત 77,896 રૂપિયા, 10 ગ્રામની કિંમત 97,970 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 9,73,700 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનાના બજાર ભાવ. હવે જાણીશું ચાંદીના બજાર ભાવ વિશે. ક્યાં પહોંચ્યા ચાંદીના બજાર ભાવ અને એક જ દિવસની અંદર ચાંદીના ભાવમાં વધારો થયો કે ઘટાડો, તેની પણ ચર્ચા કરીશું. આજના ચાંદીના બજાર ભાવ: 1 ગ્રામ ચાંદીની કિંમત 185 રૂપિયા, 8 ગ્રામ ચાંદીની કિંમત 1480 રૂપિયા, 10 ગ્રામ ચાંદીની કિંમત 1850 રૂપિયા, 100 ગ્રામ ચાંદીની કિંમત 18,500 રૂપિયા અને 1 કિલો ચાંદીની કિંમત 1,85,000 રૂપિયા. દર્શક મિત્રો, ગઈકાલે આ ભાવ હતો 1,76,000 રૂપિયા અને આજે આ ભાવ છે 1,85,000 રૂપિયા. જેમાં જોવા જઈએ તો ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ એક જ દિવસની અંદર 9,000 રૂપિયાનો વધારો થઈ ગયો છે, જે સૌથી મોટો વધારો ગણી શકાય છે. આ અચાનક આવેલી તેજી પાછળનું મુખ્ય કારણ અમેરિકન અર્થતંત્ર સાથે જોડાયેલું છે. બજારના નિષ્ણાતોનું માનવું છે કે ડિસેમ્બર મહિનામાં અમેરિકાની સેન્ટ્રલ બેન્કે, એટલે કે ફેડરલ રિઝર્વ, વ્યાજ દરોમાં ઘટાડો કરે તેવી પ્રબળ શક્યતાઓ છે. અર્થશાસ્ત્રના નિયમ મુજબ, જ્યારે વ્યાજ દરો ઘટે ત્યારે બોન્ડ યીલ્ડ ઓછી આકર્ષક બને છે. પરિણામે રોકાણકારો શેરબજાર કે બોન્ડને બદલે સોના જેવી સેફ હેવન એસેટ્સ, સુરક્ષિત રોકાણ તરફ વળી જાય છે.
જેના કારણે સોનાની માંગ અને ભાવ બંનેમાં વધારો થઈ જાય છે. સોનાની સાથે સાથે ચાંદીમાં પણ તોફાની તેજી જોવા મળી રહી છે, જેણે સોના કરતાં પણ વધુ વળતર આપ્યું છે. માત્ર એક જ અઠવાડિયામાં ચાંદીના ભાવમાં પ્રતિ કિલોગ્રામે 21,000 રૂપિયાનો જબરજસ્ત વધારો થયો છે, જે સાંભળીને સૌ કોઈ અચંબિત છે. 30 નવેમ્બરના રોજ ચાંદીનો ભાવ 1,85,000 પ્રતિ કિલોની નવી ઊંચાઈએ પહોંચ્યો હતો. વૈશ્વિક બજારમાં પણ ચાંદી $53.81 પ્રતિ ઔંસના ભાવે કારોબાર કરી રહી છે, જે દર્શાવે છે કે ઔદ્યોગિક માંગ અને રોકાણ બંને મોરચે ચાંદી મજબૂત બની રહી છે. ભવિષ્યના સંકેતો વિશે વાત કરીએ તો પ્રખ્યાત પુસ્તક રિચ ડેડ પુઅર ડેડના લેખક રોબર્ટ કિયોસાકીએ ચાંદી અંગે ખૂબ જ આશાવાદી આગાહી કરી છે. તેમનું માનવું છે કે ચાંદી ટૂંક સમયમાં 70 પ્રતિ ઔંસ ડોલર, વર્ષ 2026માં 200 પ્રતિ ઔંસ ડોલર સુધી પહોંચી શકે છે. જો આગાહી સાચી પડે તો હાલના ભાવે કરેલું રોકાણ ભવિષ્યમાં અનેક ગણું વળતર આપી શકે છે. એકંદરે સોના ચાંદીનું બજાર હાલ સંપૂર્ણપણે તેજીના કાબૂમાં છે અને હાલ દિવસે ને દિવસે સોના અને ચાંદીના બંનેના ભાવ વધી રહ્યા છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.